હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય ગુજરાતીની અંદર તારીખ 12/9/2024ના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, વિષય ગુજરાતી પ્રથમ ભાષા, પ્રશ્ન બેંક 3, dhoran 9, september 12, 2024. પાઠ છે 6, 7, 8, 9, વ્યાકરણ, ધાતુ પ્રત્યય, લેખન, ગદ્યાર્થ ગ્રહણ, અહેવાલ લેખન. તો 25 ગુણનું પેપર છે, તમારા શાળા દ્વારા તૈયાર થશે. તો વિભાગે જોડકા જોડો, સાહિત્ય કૃતિ સાહિત્યકાર, કામ કરે એ જીતે નાથાલાલ દવે, છાલ છોતરા અને ગોટલા બકુલ ત્રિપાઠી, પુત્ર વધુનું સ્વાગત મકરંદ દવે. એના અથવા તમને આ પણ પૂછ્યું હોય તમારા શિક્ષકે, પુત્ર વધુનું સ્વાગત ગીત, છાલ છોતરા અને ગોટલા હાસ્ય નિબંધ, લોહીની સગાઈ ટૂંકી વાર્તા. અથવા તો તમને લોહીની સગાઈ પૂછ્યું હોય તો મૂળ સંગ્રહ શ્રેષ્ઠ ગુજરાતી વાર્તાઓમાંથી, પુત્રવધુનું સ્વાગત પરિવાર કાવ્યોમાંથી, કામ કરે જીતે મહેનતના ગીતોમાંથી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષાના જે પેપર સેટ છે, તમે અસાઇનમેન્ટ જે મૂકો છો, સરસ મજાના સોલ્યુશન સાથે તે મુકાઈ ગયા છે. હા વિદ્યાર્થી મિત્રો, નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે, બરાબર, નવી પરીક્ષા પદ્ધતિ ખબર છે ને, 30% વત્તા 70%, અરે વાહ, તો એ પ્રમાણે મુકાઈ ગયા છે. તો આ તમને ક્યાંથી મળશે? આ સિવાય સાયન્સ ઘણાને અઘરું લાગે છે, બરાબર, મેથ્સ અઘરું લાગે છે. આજે પેપર દીધું હોય ખબર હોય સાયન્સનું કેટલું અઘરું છે, હે ને? તો એના સરસ મજાના સંપૂર્ણ વિડીયો લેક્ચર તમારે જોવા હોય તો વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને એ માહિતી મળી જશે તમામ પ્રકારની, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, ગણિત અને જે વિજ્ઞાન જે છે, ગણિત વિજ્ઞાન, બરાબર, એના સંપૂર્ણ અભ્યાસક્રમ પ્રમાણેના વિડીયો, વિજ્ઞાન અને એસએસનું વાંચવા માટેનું મટીરિયલ, બરાબર, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપરો, દ્વિતીય પરીક્ષાના એકમ કસોટીના, બધું જ. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એમાંથી તમને બધું જ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવા વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્ર હોય તો ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી પાઠવા જ વિડીયો જોઈ શકો. ટૂંકમાં આમાં જશો ને મિત્રો એટલે બધું જ મળી જશે, એટલે તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરી દેજો.
બકુલ ત્રિપાઠીની ઉક્તિ, ઓલિમ્પિકમાં રાખો કેળાની છાલ ફેંક સ્પર્ધા. દાક્તર, આ તમારા દીકરા જેવો મને પણ દીકરો ગણજો. મેટ્રન, અંદર કોઈને જવા દેવાનો કાયદો નથી. ચલો, ખાલી જગ્યા. કામ કરે જીતે કાવ્યમાં પરિશ્રમનું મહત્વ પ્રગટ થાય છે. યાત્રાધામો, મૂર્તિઓ, ધર્મ પ્રતીકોની આસપાસ નારિયેળના છોતરા વેરાયેલા દેખાશે. કુસુમ માનસિક બીમારીમાંથી બીજા મહિને સાજી થઈ ગઈ. અમૃત કાકી દવાખાનાને પાંજરાપોળની ઉપમા આપતા. કવિએ પુત્ર વધુને લક્ષ્મીજી સાથે સરખાવ્યા છે. કીડીઓ પર દયા ખાઈને આપણે ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ. અને હા, આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો પણ તમને પેડ કોર્સમાંથી મળી જશે. કામ કરે જીતે કાવ્યમાં તળપદી ભાષામાં કવિએ શ્રમની પવિત્રતા પ્રગટ કરી છે. મકરંદ દવેનું ઉપનામ સાંઈ છે. પુત્રવધુ બે કુળને ઉજારનાર છે. લોહીની સગાઈ કૃતિમાં માતાના વાત્સલ્ય ભાવની પરાકાષ્ઠા દર્શાવી છે. ચલો, એક વાક્યમાં સ્વનિર્ભરતા આપણે કેવી રીતે મેળવી શકીએ છીએ? મિત્રો, પોઝ કરતો જવાનું, લખતું જવાનું. છાલ છોતરા અને ગોટલા પાઠને આધારે સ્વચ્છતાના કયા સૂત્રો યાદ આવે છે? કામ કરે જીતે કાવ્યમાં કવિના મતે દેશને કઈ રીતે બદલી શકાય? કામ કરે જીતે કાવ્યમાં કવિએ માલમ શબ્દ કયા ઉદ્દેશથી વાપર્યો છે? અમૃત કાકી સામે તેમની વહુઓની સી ફરિયાદ હતી? ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? બરાબર, તો પુત્ર વધુના આગમનથી. બરાબર, શું આવશે? પુત્ર વધુના આગમનથી. સાતમું, જોશીએ મંગુ માટે કઈ ભવિષ્યવાણી ભાખી હતી? છાલ છોતરા અને ગોટલા કૃતિમાં આપણી આજુબાજુની કઈ સમસ્યાની વાત કરવામાં આવી છે? છાલ છોતરા અને ગોટલા કૃતિમાં કયા કવિની પંક્તિઓ મૂકવામાં આવી છે? મક્ષિકા શબ્દ કોના માટે વાપરવામાં આવ્યો છે? માખી માટે. બરાબર, જો તમારે લખવાનું છાલ છોતરા અને ગોટલા કૃતિમાં બેફામ કવિની પંક્તિઓ મૂકવામાં આવી છે, એટલે બેફામ, બરાબર, અહીંયા આવશે. મક્ષિકા શબ્દ માખી માટે વપરાયો છે. ત્યાર પછી વિભાગ બી, અમૃત કાકી શું વિચારીને મંગુને દવાખાને મૂકવા તૈયાર થયા હતા? મોટા જવાબ છે. ચાલો, કવિએ કયા રૂપકો દ્વારા પુત્રવધુનું ગૌરવગાન કર્યું છે? કામ કરે જીતે કાવ્ય દ્વારા કવિ પ્રજાને કયા કયા કામ કરવાની હાંકલ કરે છે? મંગુને દવાખાને મૂકવા ગયેલા અમૃત કાકીએ પરિચારિકાને કઈ કઈ સલાહ આપી? નદીઓના નીર બાંધવાથી શો ફાયદો થઈ શકે? આપણા પ્રાચીન સંસ્કૃતિના પ્રતીકો તો ક્યાંક ક્યાંક જ દેખાય છે, જ્યારે નૂતન સંસ્કૃતિ તો અત્ર તત્ર અને સર્વત્ર વાક્ય દ્વારા લેખક શું કહેવા માંગે છે? જીવ માત્રનો વિચાર કરી આપણે કયું કાર્ય કરીએ છીએ? એણે બબ્બે તે કુરને ઉજાડ્યા પંક્તિ સમજાવો. લેખકના મતે કઈ સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડી સુવર્ણ ચંદ્રક મળે, શા માટે? પુત્રવધુને છત અને ખુલ્લા આકાશ સાથે સરખાવીને શું કહેવા માંગે છે?
ચાલો સવિસ્તાર કોઈ પણ એક. કમુ અમૃત કાકીને શા માટે ટોકતી? વિસ્તૃત રીતે સમજાવો. પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલ પરિવર્તન તમારા શબ્દોમાં સમજાવો. આપણી કઈ કુટેવ આપણા દેશને મહાનતા બક્ષવામાં બાધારૂપ છે? વિસ્તૃત રીતે સમજાવો. કામ કરી જીતે કાવ્યમાં વ્યક્ત થયેલું પરિશ્રમનું ગૌરવ તમારા શબ્દોમાં સમજાવો. મંગુને દવાખાનામાં મૂકી આવ્યા પછી અમૃત કાકીના વલોપાતને તમારા શબ્દોમાં આલેખો. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. હેલો દીદી, તું કેમ છે? મજામાં ને? હા, હું મજામાં છું. પપ્પા શું કરે છે? બરાબર, કરવું છે તો શું કરે છે? અહીં તો અમે બધા જલસા કરીએ છીએ. તારો અભ્યાસ પૂર્ણ થાય પછી શું કરવું છે? મને શિક્ષક થવું બહુ ગમે. હું મારી શાળાના બાળકોને મજા પડે તેવી રીતે ભણાવીશ. તો પ્રવાસ જઈ આવ્યો? હા, મને પપ્પાની સંમતિ મળતા ફી ભરીને બસમાં મારા ખાસ મિત્ર જોડે જ બેઠો હતો. અમે બધા વાતો કરતા કરતા પર્વત ચડ્યા. ચલો, તર પ્રત્યે લગાવીને ચાર શબ્દો: જીવતર, ભણતર, ગણતર, ચણતર, ઘડતર. ઉપ પ્રત્યે લગાવીને ચાર શબ્દો: ઉપેક્ષા, ઉપવન, ઉપનયન, ઉપનિષદ. ઈયો પ્રત્યે લગાવીને ચાર શબ્દો: લાવ્યો, આવ્યો, આપ્યો, લાગ્યો. ચલો, પ્રત્યયને આધારે કયો શબ્દ અલગ પડે છે? અધિપતિ. કયો શબ્દ અલગ પડે છે? ઉદ્યમ. ચલો, ત્યાર પછી વિભાગ ડી, લેખન વિભાગ છે. મિત્રો, ગદ્યખંડ તમને આપવામાં આવ્યો છે, એ ગદ્યખંડ તમારે વાંચવાનો છે. એના પરથી આ પ્રશ્નો પૂછ્યા છે કે દરેક બાળક વચ્ચે કયો ભેદ રહેલો છે? બરાબર, તો જવાબ આપી દીધો. વાલીઓ પોતાના બાળકને શામાં હોમી દેશે? ખરેખર વાલીની ફરજ શી હોય છે? બાળક પાસેથી કઈ અપેક્ષા રાખવી હિતાવહ છે? બીજું, સ્વામી વિવેકાનંદનો પેરેગ્રાફ છે, તો એમાંથી ચાર પ્રશ્નો. જ્ઞાન પ્રાપ્તિનો એકમાત્ર ઉપાય કયો છે? બૂટ પોલીસવાળો અને રસોઈયો વધુ સારું કામ ક્યારે કરી શકશે? જગત તેના રહસ્યો આપણી સમક્ષ ક્યારે ખુલ્લા કરશે? આ ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો, એકાગ્રતાનું મહત્વ. ત્યાર પછીનો ગદ્યખંડ છે એ વાંચી જશો, બરાબર. ત્યાર પછી એના પ્રશ્નો છે એની ચર્ચા કરીએ. આપણી વાણીમાં કેવા પ્રકારના દોષ ન હોવા જોઈએ? આપણી વાણીમાં કેવા પ્રકારની શક્તિ હોવી જોઈએ? મૃદુતાની સાથે માણસમાં શું હોવું જોઈએ? અને માણસે પોતાનામાં કુટેવ ના પ્રવેશે એ માટે શું કરવું જોઈએ? ત્યાર પછીનો ગદ્યખંડ તમારે વાંચવાનો છે, બરાબર. એમાં આપેલા પ્રશ્નો જોઈએ. હકનું સાચું મૂળ શામાં રહેલું છે? ફરજ બજાવ્યા વગર હકો મેળવવાનો પ્રયત્ન કરવાથી શું પરિણામ મળે છે? જીવનની મુખ્ય જરૂરિયાતો મેળવવાનો હક કોને છે? હક સાચવવાનો કયો ઈલાજ છે? અને ગદ્યખંડને યોગ્ય શીર્ષક હક અને ફરજ, જીવનનો બેલેન્સ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો 100 શબ્દોમાં અહેવાલ લખવાનો છે. શાળામાં વિદ્યાર્થી પ્રતિનિધિની ચૂંટણીનો અહેવાલ, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો તમે લખી શકશો વ્યવસ્થિત વિડીયો પોઝ કરીને, બરાબર.
આગળ જોઈએ, તમારી શાળામાં શિક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી તો એનો અહેવાલ. શાળામાં શિક્ષણ પરિપ્રેક્ષ્યનો ઉજવણી, બરાબર, શૈક્ષણિક સપ્તાહ. સ્વાતંત્ર્ય દિને આપની શાળામાં દેશભક્તિની ગીતની સ્પર્ધા રાખવામાં આવી તેનો અહેવાલ, બરાબર, તો એનો અહેવાલ છે. ત્યાર પછી તમારી શાળામાં ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તે વિશે અહેવાલ લખો, તો એવા અહેવાલ. ત્યાર પછી તમારી શાળામાં ઉજવાયેલા શિક્ષક દિનનો અહેવાલ, બરાબર, અભિનંદન અને ઉજવણીના દિવસ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ રીતે આપણે સરસ મજાનું સોલ્યુશન જોયું. તો આમ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળી જશે? મેં કીધું એમ એપ્લિકેશનમાં પેડ કોર્સમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને હા, તમારે કેટલા માર્ક્સ આવ્યા છે તરત જ કોમેન્ટમાં કહેવાનું છે, બરાબર. 25માંથી 25 માર્ક્સ પ્રાપ્ત થાય માટે શુભકામના તો આપણે આપી જ હતી, બરાબર. અને બીજું ફરી પાછું યાદ કરાવી દો, પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રનો સેટ જે સંપૂર્ણ સોલ્યુશન સાથેનો છે અને ગણિત વિજ્ઞાનમાં જેને મારી ઘોડે તકલીફ પડતી હોય, ફાંફા પડતા હોય, બરાબર, તો એ એપ્લિકેશનમાં જઈ એના પેડ પ્લાન મેળવી શકશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.